બોલીએ શ્રી રવરાય માતની જય. શ્રી નવલાખ લોબડિયારીઓની જય. દુઃખ હરણી મા કુળદેવી, કરણી કરો સહાય, જાહેર જગમાં માં તું જો ગણી, માડી સિંધની માં શિકોતેર. રાકા થયને રજડતા ને જાડના નોતા જો, રવરાજ તારી મેરથી અમે ભોગવીએ સપન ભો. વરહી વાદળિયું બની અને સુકાઈ સંસારમાં, હરિયાળા જોને હરખાય, ઓ તો કે દરદળનાઈ ખોડલી.
માં રવરાઈના આંગણામાં ભગવતીના ગુણગાન આખી રાત્રિ જ્યાં ગવાણા હોય, મારને માનનારો માણસ બેઠો છે, મારને પૂંજારો જ્યાં માણસ બેઠો છે, એ ભગવતીના જ્યાં બેહણા હોય, એ ભગવતીના જ્યાં ધામ હોય, એના જેટલા પણ ગુણગાન આપણે ગાઈએ ને એટલા ઓછા જ છે. શ્રદ્ધાનો હોય વિષય ત્યાં કોઈ દી પુરાવાની જરૂર ન પડે. તમને એક દિવસ શ્રદ્ધા બેસી જાય, પછી રવરાય હોય, ખોડિયાર હોય કે પીઠળ હોય કે મોગલ હોય, કોઈ પણ હોય, એકવાર એની ઉપર શ્રદ્ધા બેસી જાય પછી આ દુનિયાની માલિકો વાંધો ન આવે. જો મને અને તમને ભરોસો હોય તો. અને જો ભરોસો હોય ને તો કોઈ કાગ બાપુનું એક ભજન છે, ભરોસો છે એ કેવો હોય? ભાઈ એને ભરો એ રેવાયજી, ભરો એ રેવાય, એમાં આપણા ડાપણ નો ડોળાય. રવરાઈને ભરો હે રેવાયજી, ભાઈ એને ભરો હે રેવાયજી, એને ભરો હે રેવાય, એમાં આપણા ડાપણ નો ડોળાય. કારણ કે શક્તિ છે ને, માં છે ને, આ લાઇટ પણ હે ને એ પણ એક શક્તિનું રૂપ છે. એનાથી મારા અને તમારો અંધકાર પણ અડવાનો જ હોય કે કેટલો પાવર આવે હું ચેક કરી લઉં, ત્યાં આપણો છેલ્લો જ હોય. જે શક્તિ છે ને, કરુણા સાગરી દયા દીવાની રાજ રાજેશ્વરી, એટલે હું અને તમે પુકાર કરીએ ને તો સાંભળો. ભરતદાનની એક રચના છે હમણાં. નથી બેરી થઈ કે માં, નથી નીંદરમાં ઘેરાણી, એ જ તારા અંતરનો યા પુકાર નથી.
એથી તારો હાથ કે સાંભળે, એથી તારો હાથ કેમ સાંભળે. નથી બેરી થઈ માં, નથી નીંદરમાં ઘેરાણી, પણ તારા અંતરનો પુકાર નથી. એ હૈયાના ભાવથી જો ખરો હાકલો તો ધીંગલો ચિત્રા તણપો ધૂણવા લાગે. પણ મારો ને તમારો અવાજ છે એ હૈયાનો હોવો જોઈએ. મારો ને તમારો અવાજ છે એ ભગવતીને ભોગવામાં આવવો જોઈએ. અને એ રવરાયને કદાચ યાદ કરો ને તો આવે, કેમ આવે? કવિ દાદ લખે. તું હાલ ને જટુ હોય ત્યાંથી કોઈ હે તું નૌકને વાટુની ઓલા વાવડે માં તનકતા ચોરું તને. ઊભી ન રેજે એક ઘડીએ દાબડી લઈ દોડજે. રવરાય લાજુ રાખવાયણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે. ભૂલા પડ્યા ભવસાગરે જય ગળા લગ ડૂબી ગયા. ભૂલા પડ્યા ભવસાગરે જય ગળા લગ ડૂબી ગયા. ચેટા થયા તું જનેતા આંખથી અણદિત થયા. લાંબા કરી કરલો મળી જતકાળ તું તો તારી દે. રવરાય લાજુ રાખવાયણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે, અણ વખત વેલી તું હાલને જટું હોય ત્યાંથી કોઈ હેતુ નવ કને, આ વાટુની હોળા વાવડે પછી તનકતા છોરું તને. હવે ઊભી ના રહેજે એક ઘડીએ, તારી ધાબડી લઈ દોડજે હે રવરાય, હે મોગલ, હે પીઠળ. અને જ્યારે જ્યારે આ ધરતીના માણસે યાદ કર્યો ને ત્યારે માં છે આવી છે. કચ્છની ધરતીમાં લાખા ફુલાણીની કચેરીમાં એક માણસ આવે તાંત્રિક વિદ્યાવાળો, એ આમ આમ કહે કે હું નાના બાળકને, એક જન્મેલા બાળકને હું બોલાવી દઉં અને આ વસ્તુને તમે કાં આ પાડો ને કાં તો હાર સ્વીકાર કરો અને કાં તો દુશ્મનનો સહન કરવો પડે ને, કારણ કે એ તો એ દી એવો હતો કે ગમે એ માણસ અલ્ટિમેટમ મોકલે એટલે કાં તો જવાબ દેવાનો કાં તો તાંબાને પત્ર લેખ લખવાનો. અત્યારની જેમ નહોતું. અત્યારે હમણાં ભારત અને પાકિસ્તાનનું ઓલું હાલે ને, તો આપણા આર્મી વાળા મેરે જેટલું જૂનું નથી ને એટલું તો આ મીડિયા વાળા મેરે માણસ મેરા છે, આમ જમલી મેરા. આપણે એમ થાય કે આ તો આર્મી વાળો તો મોડા બંદૂક લે, આ મોરથી લઈ લી છે. એક હાથ છે જેથી સહન કરવાનો વારો આવ્યો અને ન બોલતો હોય તો 52 હામારાનો ચારણ છે ઈ એમ કે ફુલાણી એમ કે ચારણ હું કરવું? અને તેથી એ જે માણસ તાંત્રિક વિદ્યાવાળો આવ્યો હતો ને એને ચારણ એટલું બોલ્યો કે જીવતા માણસને તો હવ બોલાવે, પણ જે ભગવતીનો જે કુંભ છે એ બોલાવી દ્યો ને તો હાચા કહેવાઓ, નકર નો અમે તને માનીએ. અને જે બાળકને બોલાવવાને આવ્યો કીધું હું તો મારી હાર સ્વીકાર કરું, હવે આ કુંભ જો રવરાઈનો જો બોલે ને તો હું મારી હાર સ્વીકાર કરું. અને ચારણે જગદંબા ભગવતીને યાદ કે હે માં, આજ મારી લાજ ન જાય, હે ભગવતી, હે ભેડિયાવાળી, આજ મારી લાજ ન જાય. લાખા ફુલાણીની કચેરીમાં મા રવરાએ કુંભ બોલાવ્યો તો ભલા માણા ઈ ભગવતી છે, ઈ માં છે, એ માના ધામમાં હું અને તમે બેઠા છીએ. એટલે પુકાર કરો એટલે આવે આવે ને આવે. પણ આપણે શું હોય ખબર, પોલીસ વાળાની જીપ આવતી હોય અને આપણા ખિસ્સામાં એકાદી બોટલ પડી હોય ને પછી હું તમે એમ કે હે રવરાઈ એક નારિયેળ વધારી દેજો, આ ઊભા ન રહેવા જઈએ, ન્યા નો આવે. વીરને રણની વાટમાં આય કાયર જીવ કરે, તેથી કેજો ઈ ખોડિયારને કે એકવાર આવીને યાદ કરે. કવિ દાદના 52 દુવા કાગળિયા ધરામાં બેહીને લખ્યા કે જય જય ખોડિયારની જરૂર પડે, જય જય આવડની જરૂર પડે, જય જય મોગલની જરૂર પડે, સતને માર્ગ ડગલા ભરતા જેથી હસત આડા ફરે, તેથી કેજો ઈ ખોડિયારને કે એકવાર આવીને યાદ કરે. ભૂતના ઘર ભારી ગયા ને જેના ઘરમાં ફોગટ ભૂવા ફરે, તેથી કેજો એ ખોડિયારને આવીને એકવાર યાદ કરે. આવી આવી જગ્યાએ બોલાવો ને તો હોય 100%માં આવે. આવે આવે ટાણે ગમે ત્યારે આવે. અમુક તો સંપલ ખોવાય તો એ કહો કે એ મારા રવરાય મારા સંપલ ખોવાઈ ગયા જણી છે. હવે સંપલમાં માને બોલાવાય, બીજા લઈ લેવાય, આવા ટાઈમમાં માં બોલાવાય. એક જણો તો ભુવા હતા મેરા છે ને, ભુવા હતા મેરા જઈને કીધું કે ભુવા હતા મારી ભેં ખોવાઈ ગઈ તો મળતી નથી 8-10 દી થયાની. ભુવા હતા દાણા દીધા ને કીધું હમણાં 2-3 દીમાં તારી ભેં જડી જાય. તો ભેં જડી ગયો ને તો ભુવા તમારો પાછો ગયો કે ભુવા તમારી ભેં જડી ગઈ, મારે ધરવાનું હું? તો ભુવા તો કે હું તો કાંઈ લેતો નથી, કે તારી ભેંને હાકર બરોબર તોરી જાજે, આના કરતા તો બીજી બે લઈ લીધો તો વાંધો હતો નહીં. ભુવાનો ભૂટ કેવું નથી, માણા છે. એ ભુવા તમે એક જણો એટલું કીધું, ભુવા થાય કે દાણા જોવા આવ્યો હોય કે કેટલા લાવું? તો કે વરહદીના દ્યો ને પ્રોગ્રામ જ કરવાના છે, પછી ઘરે કઈ ઉપાધિ જ નહીં. આની આ વાત ને 3 જણા ફૂલ થઈ ગયા ને, 3 જણા ફૂલ થઈ ગયા તો એમાં એક જણાને એવો વિચાર આવ્યો કે કદનો આપણે બધું હાવ કમ્પ્લીટ છે બધું, અને જો હવે એકાદ હોય કે બોકડો હોય તો એકલો કે મારી મેરે બાંધ્યો હોય કે એ કે મારે ઘેર જો બાંધ્યો હોય કે હું જાય તો લેવા નહીં જાવ, તમે એક જણો જાઓ. રાત્રે એ નશામાં નશામાં ખાઈ ગયા. બીજે દી એના છોકરાએ એટલું કીધું કે બાપા આપણી રાતનો કૂતરો દેખાતો નથી. એ કે કૂતરો દેખાતો હતો ને આણે હબાકો થયો એ કે બકરો બાંધ્યો તો હા એ તો એ બાંધ્યો, તો એ ખબર પડી કે આ તો રાતે અમે કૂતરો ખાઈ ગયા. ઓ નશા કિસ કામ કાજ ઉતર જાત પ્રભાત, પણ નાનક નામનો નશો એ તો ચડી રહે દિન રાત. જેની નામના નશા દુનિયાની માલિકો લાગી ગયા ને એ પછી ન ઉતરે, કોઈ પણ રીતે ઉતરે નહીં. જેની માથે ભરોસો રાખી હું અને તમે હાલીએ કે હે માં, વરદાને હમણાં રચના ગાઈ ને કે હે માં આવો ને હમણે આંગણે, એવો અવસર્યો સુધારવા તમે વેલેરા આવજો. એવે એવે ટાણે જ્યારે જ્યારે ભરતીને બોલાવીને, કાં તો કોઈ વીર સંગ્રાની માલિકો કોઈ દેશ માટે ગયો હોય તો બોલાવવાની હોય, 100% માં આવે. જે આંગણા જોવા નહોતા ત્યાં જાસવા જવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજનું તે હા કરવું પડ્યું. અકર્મ ને અવિચારમાંથી હે માવડી હવે તું છોડાવજે, રવરાય લાજુ રાખવા અણ વખત વેલી. આ દુનિયાની માલિકો શક્તિ છે ને, 9 લાખ લોબડિયારીઓ છે એ ચારણો કુળમાં જન્મ્યા છે. 9 લાખ લોબડિયારીઓ જ્યારે જ્યારે એની જરૂર પડે, તો ચારણ છે ને, ચારણ ચારણના કુટુંબની માલિકો તમે અંધારામાં ઘા કરો ને તો ત્યાં કલાકાર નહીં કરે ને બે સંતો આવડતા જ હોય. ભગવતીને જે પૂંજવારો માણા હો, ચારણે માને બોલાવી. કદાચ કોઈ તરત વાત એમ કરે, ચારણોને એમ કહે કે તમારા કુળમાં તો 9 લાખ લોબડિયારી થઈ ગયું, તો તમે આપ્યું શું? તમને આપ્યું શું માતાજીએ? તેથી ચારણનો કોકનો જવાબ એવો હતો કે અમે ભલે કંઈ ભાઈએ આપ્યું નથી, પણ અમારું ઉજળું ખોડિયું અને ઉજળું ખોડિયું જઈને જો 9 લાખ લોબડિયાર ઉતર્યું એનાથી વિશેષ અમારે શું જોઈએ ભલામણા? જેના આંગણામાં ઉજળું ખોડિયું જો 9 લાખ લોબડિયારીઓ આવતી હોય એથી વિશેષ શું જરૂર છે? 24મી જાન્યુઆરી આવે ને, 24મી જાન્યુઆરી તો એક માલધારીને છોકરાને એટલું કીધું કે 24મી જાન્યુઆરી છે ને કાલે તમારા બાપાને લેતા આવજો. છોકરો ભૂલી ગયો. 24મી જાન્યુઆરી નહીં કે 24 મણ લીલું દેહે આપણે. 24 મણ કે લીલું દે ને કાલે તો કહો બાપા માસ્તરે એમ કીધું કે કાલે તમારા બાપુજીને અહીં લઈ આવજો. કે હું કીધું કે 24 મણ લીલું તા તો આ રેકડો લઈને ગયો. અહીં આપણે હમણાં નાખવાની તાણ છે દીકરા, તો માસ્તર તો બહુ સારો તારો કહેવાય. ગાડા લઈને ગયો ને કીધું કે લાવો 24 મણ જીરું, 24 મણ લીલું લાવો. કે માસ્તર કે શેનું લીલું? કે તો તમારા છોકરાને નથી કીધું કાલે 24 મણ લીલું? અરે 24મી જાન્યુઆરી છે, ફળના દીકરા નોખા તો પાડ્યા ને. તમારે સમજવું હોય ને તો કાં પૂરું સમજાય ને કાં સમજવું તો પૂરું સમજવું, બાકી અધૂરું દુઃખ દઈએ. ઓલી એક વાત છે ને, એક જણાને બરદ માંદો પડ્યો ને બરદ માંદો પડ્યો ને એમાં પાડો એને પૂછ્યું કે ભાઈ તમારો બરદ માંદો પડ્યો તો તમે શું પીઆવ્યું હતું? ઓલો મેં તો પેટ્રોલ પીઆવ્યું હતું. તા તો ભાઈ ગયો હળરાટી ફાટતો, લીટર એક પેટ્રોલ બરદને પીઆવી દીધું. ઘડીક થયો તો બરદ ફાટીને મરી ગયો ને બીજે દી ગયો પાડો હે મેરા. અરે ભલા મણા હાવી સલાહ દેવાય કે મારો બરદ મરી ગયો. એટલે કે મરો તો મારે ગયો, પણ તું હા ફેર થઈએ ને તો તારે હા ઉતામર ઘાટ કરતી હતી કે ઝટ પીઆવી દે હાજો કરવાને. ઉતાવળો સ્વભાવના ધીરજના ફળ છે ને એ મીઠા છે. આ લક્ષ્મી છે ને આપણે ધીરે ધીરે મળે ને તો માતાજીને એમ જ હોય કે માતાજી ધીરે ધીરે દેજો. એને હું એક તમને દાખલો આપું. મહાકુંભના મેળામાં એટલે મોલાસી નામની એક બાઈ મોલાન છે, એ એક રાતની માલિકો પ્રખ્યાત થઈ ગઈ. એક રાતની માલિકો. અત્યારે એની દિશા શું થઈ આપણે ખબર છે. હમણાં ડિરેક્ટરે હલવાણો એમ કહીએ. ધીરે ધીરે મને તમને મળે ને એમાં એ ટકે બહુ. ઓલું હું ઉતાવળું હોય ને થોડાક દી હાલે નથી. આપણા નવા નવા ગીતો ઘણા આવે છે, થોડાક દી રીએ. જા કબૂતર જાય ક્યાં ગયું પછી આવે નહીં. આપણા જૂના ભજનો છે, આપણા જૂના જે માના ભાવ છે એ કાયમી ગાઈએ તો મને તમને મજા આવે. હું કામ પોતાના છે, પોતાના પરિયા તણા જેને નેવડ ભગમાં હોય કુણ હીણાને ઠપકો કલ્યાણમણ. પોતાના નામની જ મજા છે. હા, અટાણે શું છે, કામય પોતાના આવે ને પાછા કપે હોય પોતાના જ. કામય અટાણે પોતાના આવે ને પાછા ઊભા ઊભા મરવે હોય પોતાના જ.
પણ એ ભગવતીના આંગણામાં એટલા બધા માના જ્યાં ગુણગાન ગવાણા હોય, એની જ્યાં કૃપા હોય ને, તો છેલ્લી રચના ગાયન માની કેવી કૃપા છે પછી બાપુને આપણે રજૂ કરીએ. અલગારી એમ કહે કે મા તારી કૃપા છે એ કેવી છે. રવરાઈના પ્રતાપે આપણે પોબારે પાસા, માતાજીના પ્રતાપે મારે પોબારે પાસા, રવરાઈ મારા તો મારે નથી કોઈની આશા. મારે માતાજી રાજી તો મારે નથી કોઈની આશા. રવરાઈના પ્રતાપે જો, રવરાઈના પ્રતાપે જો લીલું લીલું લાગે, કોટીડા માટે રે માતાજી આટે પોર જાગે. હા બાપુ હા. તેના બાલુડા માટે રે માતાજી આઠે પોર જાગે.
ભોળા રે ભવેણાયા રવરાય માના લઈએ, ભોળા રે ભવેણા રવરાય માના લઈએ, અલગારી ભણે આઈ મન બલકારા દઈએ. દાની અલગારી ભણે માતાજીને બલકારા દઈએ. નરવાઈ માના પ્રતાપે આપણે પોપાર પાસા, માતાજી રાજી તો મારે નથી કોઈની આશા, નથી કોઈની આશા. રવરાઈના પ્રતાપે મારે પોબાર બાસા, રવરાઈ રાજી મારે નથી કોઈની આશા. એટલે રવરાઈનો માણસ, એનો બાળક, એનો ભગત માં રવરાઈ મારા એટલે ખાલી પ્રાર્થના કરે. હું કે ખબર કે રવરાઈ મારે મારી નરવાઈ માં, તારું ધાર્યું જગ માતા તું, બાકી બધી વાતું રે મારી માવલડી. રવરાઈ મારે મારી નરવાઈ માં, આપણો આદિ કાળનો નાતો, માછોરોની વાતો રે મારી માવલડી.
રવરાય મારે મારી રવરાય માં, તારું ધાર્યું જગ માતા તું, બાકી બધી વાતું રે મારી માવલડી, મારી માવલડી. બોલ રવરાય માતની.